જય સોમનાથ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Amrutvaniમાં. તો મિત્રો, આજે આપણે જન્માષ્ટમીની કથા વિશે જાણીશું. આ તહેવાર શ્રાવણ વદ આઠમના દિવસે ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસને લોકો જન્માષ્ટમી અથવા તો ગોકુલ અષ્ટમી તરીકે ઓળખે છે. આ દિવસે લોકો આખો દિવસ ઉપવાસ કરે છે અને પ્રભુ ભક્તિમાં લીન રહે છે. રાત્રે 12 વાગ્યા સુધી ભગવાનના ભજન, કીર્તન અને ભગવાનને લગતા પુસ્તકોનું અધ્યયન કરે છે. ત્યાર પછી 12 વાગે ભગવાનના જન્મ થાય છે અને તેમની આરતી કરે છે. ભગવાનના બાલ સ્વરૂપનું પારણું ઝુલાવે છે અને તેમના દર્શન કરે છે. લોકો ઠેર ઠેર મટકી ફોડનો ઉત્સવ પણ યોજે છે. લોકો એકબીજા ઉપર અબીલ ગુલાલ લગાડી રાસ ગરબા પણ રમે છે. તો આ જન્માષ્ટમીનો તહેવાર લોકો ખૂબ આનંદથી મનાવે છે. તો મિત્રો, હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા સાંભળીશું. સતયુગમાં મથુરા નગરીમાં ઉગ્રસેન નામના રાજા રાજ કરતા હતા. તેમની પત્નીનું નામ પદ્માવતી હતું. તેમને પુત્ર હતો જેમનું નામ કંસ હતું. કંસને અસ્તિ અને પ્રાપ્તિ નામની બે પત્ની હતી. રાજા ઉગ્રસેનના ભાઈનું નામ દેવક હતું. દેવકને એક દીકરી જેમનું નામ દેવકી હતું. દેવકીના લગ્ન યાદવ વંશના વસુદેવજી સાથે ધામે ધૂમેથી કરવામાં આવ્યા. પછી કંસ પોતાની બહેન દેવકી અને વસુદેવને રથમાં બેસાડી તેના સાસરે મૂકવા જવા નીકળ્યા. ત્યાં અચાનક જ આકાશવાણી થઈ, હે કંસ, દેવકીનો આઠમો સંતાન તારો કાળ થશે. ત્યારે કંસ ગભરાઈ ગયો, આકુળ વ્યાકુળ થઈ ગયો. તેણે એ જ ક્ષણે દેવકીને મારી નાખવાનું વિચાર્યું. ત્યારે વસુદેવજીએ કંસને સ્ત્રી હત્યા ન કરવા સમજાવ્યું અને પોતાના આઠેય સંતાનો જન્મતાની સાથે જ તેમને સોંપી દેવા વચન આપ્યું. પણ કંસને તેના ઉપર વિશ્વાસ ન રહ્યો, જેથી તેણે બંનેને બંદી બનાવી કારાગૃહમાં રાખ્યા.
તેમણે દેવકીના એક પછી એક 6 પુત્રોને નિર્દયતાથી મારી નાખ્યા. દેવકીના સાતમા પુત્ર તરીકે બલરામ રોહિણીને ત્યાં જન્મ લીધો. ત્યાર પછી સમય આવ્યો આઠમા સંતાન ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો. શ્રાવણ માસની વદ આઠમની રાતનો સમય હતો. અંધારી રાતમાં વીજળી સાથે કડાકા સાથે મુસળધાર વરસાદ વરસતો હતો. આખા કારાગૃહમાં એક અલૌકિક પ્રકાશ પથરાઈ ગયાની સાથે ભગવાન શ્રી હરિનારાયણના આઠમા અવતાર તરીકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ત્યાર પછી વસુદેવ બાલગોપાલને ટોપલામાં લઈ ગોકુળ મૂકવા ચાલી નીકળ્યા. ભગવાનની લીલા તો અપરંપાર છે. ત્યારે બધા પહેરેદારો મૂર્છિત થઈ ગયા. જેલના દરવાજા આપોઆપ ખુલી ગયા. વાસુદેવ તો ટોપલો લઈ યમુના નદી પાર કરવા લાગ્યા. વરસાદને લીધે પાણીની સપાટી વધતી જતી હતી. ભગવાનને વરસાદ ન લાગે એ માટે શેષનાગ આવીને ભગવાન ઉપર સૈયા કરી. યમુનાજીના નીર ભગવાનના ચરણ સ્પર્શ કરવા ઉપર આવતા ગયા અને ચરણ સ્પર્શ કરતાની સાથે જ યમુના નદીમાં રસ્તો બની ગયો. વસુદેવ ભગવાનને લઈ ગોકુળમાં નંદ યશોદાને ત્યાં પહોંચી ગયા. મધરાત્રિએ ભગવાને યશોદા મૈયાની પાસે મૂકી અને એમની બાળકી લઈ વસુદેવ પાછા કારાગૃહમાં આવ્યા. કંસે એ બાળકીને પણ મારવાની કોશિશ કરી. ત્યાં બાળકી તેને ચેતવણી આપતા કહે છે, હે કંસ, તારો કાળ તો ધરતી પર અવતરી ચૂક્યો છે. અને બીજી બાજુ નંદ યશોદાને ત્યાં લોકો ભારે ઉત્સવ મનાવે છે. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી. ભગવાન તો મોટા થવા લાગ્યા અને પોતાની બાળ લીલાઓથી બધાના મન મોહી લીધા. ભગવાન શ્રી કૃષ્ણને મારી નાખવા કંસ પૂતના, બાકાસુર, આકાસુર, ધનકાસુર નામના માયાવી રાક્ષસોને મોકલે છે, પણ ભગવાન તે બધાનો વધ કરી તેમનો ઉદ્ધાર કરે છે. ભગવાન ગોપીઓને ત્યાં જઈ માખણ ચોરી લાવી પોતાના બાળ સખાને ખવડાવે છે.
ગોપીઓ સાથે રાસલીલા કરે છે. ત્યાર પછી ઇન્દ્રનું અભિમાન ભાંગી ગોવર્ધન પર્વતને એક આંગળીથી ઉપાડી વૃંદાવનની રક્ષા કરે છે. કંસના આમંત્રણથી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ મથુરા જાય છે. કુવલિયા પીડ હાથીને મારે છે, ચાણૂર મુષ્ટિનો નાશ કરે છે. છેલ્લે કંસનો વધ કરે છે અને ઉગ્રસેનનો મથુરામાં રાજ્ય અભિષેક કરે છે. દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે. પછી શિશુપાલ અને જરાસંઘનો વધ કરે છે. તે પાંડવોની પાસે રહી મહાભારતનું યુદ્ધ સર્જે છે. જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા તૈયાર થતો નથી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવદ્ ગીતા દ્વારા તેમને લડવા તત્પર કરે છે અને યાદવોને પણ અંદરો અંદર લડાવી તેમને પણ મારી નાખે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે પારધીના હાથે મૃત્યુને વહોરી લે છે અને પોતાના સ્વધામ જાય છે. તો મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી આવનારા મારા વિડીયો તમારા સુધી તરત જ પહોંચી શકે. જય સોમનાથ.